હા, હું અત્યારે અમારા સિવિલ એન્જિનિયર એસોસિએશનના બધા મિત્રો સાથે સુરેન્દ્રનગરથી ઈડરની બાજુમાં પોલો રિટ્રીટ રિસોર્ટમાં આવ્યા છીએ અને અહીંથી આજુબાજુમાં ટ્રેકિંગની સાઇટ છે, અ, શિવ મંદિર છે, એ સિવાય પોન્ડ્સ છે, અ, સરસ મજાનો ડેમ છે, બધું જોવા જેવું સરસ અ, સ્થળો છે. અમે એ બધાનો આનંદ માણ્યો. હવે ઓવર એન્ડ અબાવ આ રિસોર્ટ છે એ ટેન્ટ છે, તેમાં લોકો આસાનીથી રહી શકે. એ લોકોની સર્વિસ બહુ સુંદર છે. પર્સનલી વન ટુ વન ધ્યાન રાખે છે. એ લોકો ગાઈડ પણ આપે છે. રાજુભાઈ રાજુભાઈ કાલિદાસભાઈ ગાઈડ છે અમારા અને એમણે ગઈકાલે અમને બહુ સરસ બધું સમજાવ્યું.
કાલિદાસભાઈ કરીને.
ઓવર એન્ડ અબાવ એ લોકોએ સરસ રાજુભાઈએ જે જંગલની વનસ્પતિ છે એનો ઉપયોગ શું છે, એ કયા રોગમાં શું કામ લાગે એ પણ અમને બધાને માહિતી આપી છે અને અહીં એક્ટિવિટી નાના બાળકો માટે સરસ છે.
હા, આભાર, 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 આભાર.